નમસ્કાર મારા વાલા વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ ચારની અંદર આપણી જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક તમને આપવામાં આવેલી છે શાળામાંથી, તેની અંદર મિત્રો અલગ અલગ જે પ્રોજેક્ટ પ્રવૃત્તિ વર્ક કરવાનું છે તેમાં પ્રવૃત્તિ નંબર જે મિત્રો તમારે એક આપેલી છે, જેનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોવાના છીએ. ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં ખાસ ચેનલમાં નવા છો તો મિત્રો ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ ચારના તમામ વિડીયો મોકલી શકીએ. અહીંયા પ્રોજેક્ટ પ્રવૃત્તિ એક છે મારી રમત, જેમાં તમારે શું કરવાનું છે તો મિત્રો તમે શાળામાં, ઘરે અને રજાના સમયમાં શેરીમાં મિત્રો સાથે અને ઘરની અંદર ભાઈ બહેન સાથે વિવિધ રમતો રમતા હશો. આ રમતો બેસીને, ઊભા થઈને, દોડતા દોડતા ઘરની અંદર કે બહાર રમવાની હશે. તમે જે જે રમતો રમતા હોય કે તમારી આસપાસ સ્થાનિક રમત રમાતી હોય તેના નામ, તેના ઉપયોગમાં લેવાતી સાધન સામગ્રી અને તે રમવાની રીત અહીં લખવાની છે. ચાલો આપણે રમતનું નામ શરૂઆત કરીશું અહીંયા, જેમાં પહેલું છે રમતનું નામ સાતોડિયું. અહીંયા મિત્રો તમારે સાધન સામગ્રીની જરૂર પડશે સાત પથ્થર, એક દડો, વિદ્યાર્થીઓ બંને ટીમના. અને રીત, રમવા માટે રીત છે, એક ટીમનો એક વ્યક્તિ દડો લઈ સાત પથ્થર હોય ત્યાં દડા વડે તેને પાડી દે અને પછી દોડી જાય ને બીજી ટીમના તેમને પકડવા દોડે અને પહેલાં સાત પથ્થર ઉપરા ઉપર ગોઠવે. આમાં જે પહેલું થાય તે વિજેતા થાય. તો આ રમવાની રીત હતી. બીજી રમત છે સંગીત ખુરશી. તેમાં સાધન સામગ્રીની જરૂર પડશે ખુરશીઓ, ખંજરી અને બાળકો. રમવાની રીત છે, બધા બાળકો ગોઠવેલી ખુરશીઓ આસપાસ દોડે અને એક બાળક કે શિક્ષક શ્રી ખંજરી વગાડે અને પછી બધા બંધા કરે, બરાબર એવી રીતે. અને એટલે બાળકો બંધ કરે ત્યારે બાળકોએ ખુરશી પર બેસી જવાનું અને બાળકોની સંખ્યા કરતાં એક ખુરશી ઓછી હોય એટલે એક બાળકની ખુરશી ના મળે એટલે આઉટ. આમ એક ખુરશી ઓછી કરતી જવાનું અને છેલ્લે એક બાળક રહે તે વિજેતા થાય. તો આ રમત છે સંગીત ખુરશીની. બીજી રમત છે લીંબુ ચમચીની. લીંબુ ચમચીમાં તમારે સાધન સામગ્રીની જરૂર પડશે લીંબુ, ચમચીઓ અને બાળકો. જેમાં રીત છે, ચમચીઓ પર લીંબુ ગોઠવી ચાંચીનો ચાં ચમચી છે એનો એક છેડો મોઢામાં રાખવાનો અને હાથ પાછળના ભાગમાં રાખી બધા એક સાથે ચાલે અને સામે નક્કી કરેલ જગ્યા સુધી પહોંચે પરત ફરવાનું છે અને જેનું લીંબુ નીચે ના પડે અને પહેલો પરત આવે તેનો પ્રથમ નંબર પ્રાપ્ત થાય અને આ રમતમાં તે વિજેતા કહેવાય. તમને ગમતી પ્રિય રમત, બરાબર, તો આ લીંબુ ચમચી છે, બરાબર. પછી બીજું કઈ રમતમાં તમે વધુ વાર જીત જીત મેળવી છે તો સંગીત ખુરશીમાં પાંચથી પાંચ વખત જીત મેળવી છે.
તમારે આના પ્રશ્ન પણ જવાબ આપવાના છે. તમને શાળામાં શાળાના રમતગમતમાં કેટલા સાધનોનો ઉપયોગ કરેલ છે? તો આપણે નવ, જેમાં ખુરશીઓ, ચમચીઓ, બેટ, દડા, ફૂલ રેકેટ, કેરમ, ચેસ, દોરડીઓ વગેરેનો ઉપયોગ પણ કર્યો છે. એના પછી બીજી રમતનું નામ છે સંતાકૂકડી. તમારે સાધન સામગ્રીની જરૂર પડશે મારા વર્ગના બાળકો. તમારે જી રીતની જરૂર પડશે અહીંયા કેવી રીતે રમવાની છે. તો એક જણ આંખ બંધ કરીને ઊભો રહે, બીજા બધા બાળકો સંતાઈ જઈએ, પછી તે સો ગણી આંખ ખુલે અને શોધવા આવે. એને જેને પહેલો ગોતે, બરાબર, એના પર દાવ આવે અને બીજા બાળકોને બધાને શોધવાના તો ખરા જ, બરાબર. રમતનું નામ છે બીજી પકડ દાવ. સાધન સામગ્રી છે મારા વર્ગના બાળકો. રીત છે એક બાળક બાળક દાવ લે અને દસ ગણી બીજા બાળકોને પકડવા દોડે અને જે પહેલો પકડાઈ જાય તે આઉટ અને તેના પર દાવ આવે. આવી રીતે બધાના વારા આવશે. તો આ રમત આપણે વાત કરી. વિદ્યાર્થી મિત્રો, આ રમત પછી તમારે અહીંયા વિદ્યાર્થીની સહી કરાવવાની છે, વાલીની સહી કરાવવાની છે, કઈ તારીખે તમે આ પ્રવૃત્તિ કરી એ અને શિક્ષકની સહી પણ કરાવવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને આવી રીતે તમારે દરેક પ્રોજેક્ટ પ્રવૃત્તિની અંદર આપણે અલગ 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 વિડીયો મૂકીશું સોલ્યુશનના, તો તમે ઝડપથી આપણે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું પણ ન ભૂલતા.